હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ માટે હું કહું છું એવી રીતે તમે મગની દાળ બનાવીને ખાઓ, તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા સિવાય આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થાય છે. મગની દાળ જ કેમ વજન ઘટાડે છે? મગની દાળ વજન ઘટાડવા માટે સૌથી વધારે ઉપયોગી છે. એનું કારણ છે, મગની દાળમાં કેલેરી શૂન્ય અને પોષક તત્વોનો ખજાનો છે. વજન ઘટાડતા સમયે જે આપણા શરીરને વીકનેસ આવે છે, એ વીકનેસ મગની દાળ આવવા દેશે નહીં. તો અહીંયા મેં એક વાટકી મગની દાળ લીધી હતી અને 5 કલાક સુધી પલાળી રાખી છે. એટલા માટે હું સવારે જ્યારે મગની દાળ મારે ખાવાની ઈચ્છા હોય તો હું મોટે ભાગે રાત્રે મગની દાળને પાણીમાં પલાળી દઉં છું. તો અહીંયા તમે જોઈ શકો છો, 5 કલાક સુધી મગની દાળને પાણીમાં પલાળી અને એ પછી મગની દાળને આવી રીતે પાણીમાંથી નિતારી લીધી છે, કોરી કરી લીધી છે. હવે આપણે આ મગની દાળનો વઘાર કરીશું. કેવી રીતે આ મગની દાળ બનાવવી એ જોઈએ. આ મગની દાળ તમારા શરીરનું વજન ઘટાડે છે. મગની દાળની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઇબર છે. લાંબા સમય સુધી તમને ભૂખ લાગશે નહીં. સાથે સાથે મગની દાળમાં પ્રોટીન તત્વ છે, જે તમારા મસલ્સને સ્ટ્રોંગ કરે છે. જ્યારે તમારા મસલ સ્ટ્રોંગ થાય છે ત્યારે તમારા શરીરમાંથી ચરબી આપોઆપ બહાર નીકળી જાય છે. બીજું કે મગની દાળ પચવામાં હલકી. જ્યારે તમારે વજન ઘટાડવો હોય ત્યારે હંમેશા જો તમે લો કેલેરીયુક્ત અને પચવામાં હળવો આહાર લેશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. એટલા માટે જ મગની દાળ અને મગનું પાણી પી, મગનું સૂપ પીને આપણા પૂર્વજો એટલે કે દાદીઓ, નાનીઓએ વજન ઘટાડ્યું હતું, મેન્ટેન રાખ્યું હતું. બીમાર માણસ પણ મગ ખાઈને ઊભા થવાની તાકાત ધરાવે છે. મિત્રો, ડૉક્ટર નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈને એક જ સલાહ આપે છે કે જ્યારે પણ તમારી પાચન તંત્ર ખરાબ હોય, તાવતળિયો હોય, બીમારી હોય ત્યારે મગની દાળ ખાવી. તો અહીંયા આપણું પાચન તંત્ર નબળું છે એટલે આપણું વજન વધ્યું છે. તો સૌથી પહેલાં પાચન તંત્ર મજબૂત કરવાનો આ ઉપાય જોઈએ. જો તમે આવી રીતે મગની દાળ બનાવશો તો તમારું વજન ચોક્કસ ઘટશે. ચલો જોઈએ મગની દાળ કેવી રીતે બનાવવી તેનો વીડિયો. વેઇટ લોસ કરવું છે તો હું કહું છું એવી રીતે તમારે દિવસમાં એકવાર મગની દાળનું સેવન ચોક્કસ કરવાનું છે. વેઇટ લોસ મગની દાળ બનાવતા હોય એટલે આપણે મોટે ભાગે તેલ ઓછું એડ કરવાનું. અહીંયા 1 ચમચી તેલ ઉમેરી દીધું છે. અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જીરું એડ ફરજિયાત કરવાનું. જીરાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. જીરું સંતળાય એકદમ ઝડપથી જાય એટલે લીલા એક સમારેલા મરચાં એડ કરવાના છે. એક તમાલપત્ર એડ કરવાનું છે. તમાલપત્ર એકદમ ઝડપથી તમારું વજન ઘટાડશે. હવે અહીંયા એડ કરીશું આપણે હળદર. અડધી ચમચી હળદર એડ કર્યા પછી આપણે જે મગની દાળને પલાળીને કોરી કરી છે એ મગની દાળ એડ કરવાની છે. મગની દાળ ઉમેર્યા પછી ગેસની આંચ થોડી મીડિયમ કરવાની છે અને હવે આપણે બધા જ મસાલા કરી લેવાના છે.
અહીંયા તમારે લસણ પણ એડ કરવાનું છે. તો ચલો આપણે સૌથી પહેલાં લસણ એડ કરીશું. મગની દાળ એડ કર્યા પછી અડધી ચમચી લસણ અને આદુની પેસ્ટ એડ કરીશ. ત્યાર પછી હું વઘારમાં એડ કરવાની હતી પણ ભૂલી ગઈ છું, તો તમે વઘારમાં જ એડ કરજો. હવે અહીંયા આપણે એડ કરીશું નમક. ટેસ્ટ અકોર્ડિંગ તમારે મીઠું એડ કરવાનું છે. કેટલું પાણી એડ કરવાનું એ પણ હું તમને જણાવીશ. હળદર ઉમેર્યા પછી આપણે થોડું કાચું જીરું પાછળથી એડ કરીશું. એ પછી આપણે થોડું લાલ મરચું એડ કરીએ, વધારે નહીં. અહીંયા આપણે સવારના નાસ્તામાં કે બપોરના ભોજનના ટાઈમમાં, તો હું કહું છું એવી રીતે જો તમે મગની દાળ બનાવીને એક ટાઈમ એકલી મગની દાળ ખાશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. ધાણા જીરું એડ કર્યું છે, ચપટી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે અને 2 ટામેટાં સમારેલા એડ કર્યા છે. મેં અહીંયા ડુંગળી એડ નથી કરી, તમે ચાહો તો વઘારમાં તમે કાચી ડુંગળી પણ ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે હલાવી લેવાનું છે. તો અહીંયા આપણે વધારે નહીં પરંતુ 2થી 3 મિનિટ સુધી આમ જ ખુલ્લું સાંતળવા દઈએ, જેના કારણે બધા મસાલા છે એકબીજા સાથે સેટ થઈ જાય અને આપણી દાળ થોડી વધારે ટેસ્ટી બને. તો જો હું કહું છું એવી રીતે મગની દાળ બનાવીને સેવન કરશો એટલે તમારા શરીરનું વજન ચોક્કસ ઘટશે, કારણ કે આવી રીતે બનાવેલી મગની દાળ તમારા શરીરની અંદર તાકાત આપે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી કેલરી બાળે છે. ખરેખર આ રીતે જો તમે બપોરના ભોજનમાં અથવા સવારના નાસ્તામાં કે પછી સાંજે ડિનરના ઓપ્શનમાં મગની દાળ બનાવીને એકલી ખાશો ધરાઈને તમારું વજન ચોક્કસ ઘટશે. 3 મિનિટ પછી એક વાટકી મગની દાળ હતી એટલે મેં એક ગ્લાસ પાણી એડ કર્યું છે. એક ગ્લાસ પાણી ઉમેર્યા પછી આપણે ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે. પલાળેલી મગની દાળ છે ઝડપથી ચડી જશે. કુકર બંધ કરી દઈએ અને એકદમ મીડિયમ આંચે 3 સીટી થવા દઈએ. તો અહીંયા આપણે જોઈએ તો 4 સીટી થઈ ગઈ છે. 4 સીટી પછી એકદમ સરસ મજાની આપણી વેટ લોસ દાળ બનીને રેડી છે. ખરેખર આ જે વેટ લોસ દાળ છે એ નિયમિત રીતે જે લોકો ખાશે એમના હાડકાં તો મજબૂત થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા આપણી આવી રીતે વેટ લોસ દાળ બનીને રેડી થઈ ગઈ છે. આ વેટ લોસ દાળ સૂપની જેમ તમે એકલી ખાવ તો પણ ચાલે. ખરેખર એકલી જ ખાજો, દાળ કે રોટી ભાત સાથે આ વેટ લોસ દાળ નહીં ખાતા. જે લોકોને વજન ઘટાડવું છે, જે લોકોને વેટ લોસ કરવું છે અને જે લોકો ભૂખ્યા નથી રહી શકતા એમના માટે આ રેસીપી બેસ્ટ છે. આ દાળની અંદર તમે પાલક એડ કરી શકો છો, ઝીણી ઝીણી સમારીને જ્યારે દાળ કુકરમાં બાફવા મૂકો છો ત્યારે, કારણ કે પાલક છે એ પણ તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. તો ખરેખર મિત્રો સરસ મજાની માહિતી માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને આવી રીતે બનાવો વેટ લોસ મગની દાળ અને વજન ઘટાડો.